એ મારા માયા અક્ષર જાજા રે.
चले, एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
જય માતાજી, જય શ્રી રામ. બધા જ મિત્રોને સ્વાગત છે ફરીથી આપણા એક નવા વિડીયાની અંદર. તો મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો. હા મિત્રો, આપણે વાત કરીએ ધરતી સોલંકીની. તો મિત્રો, તમે ધરતી સોલંકીને તો બધા ઓળખતા જ હશો. હા મિત્રો, ધરતી સોલંકીનું નામ છે ગુજરાતની અંદર મોટું, તો તમે બધા જ મિત્રો ઓળખતા હશો. હા મિત્રો, કોણ કોણ ધરતી સોલંકીના ફેન છે તો મિત્રો, આપણી કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. હા મિત્રો, આપણે વાત કરીએ ધરતી સોલંકીની. તો મિત્રો, ધરતી સોલંકી એવું ગીત ગાયું છે ને તો ગુજરાતની અંદર બૂમ જ પડાવી નાખી છે. તો મિત્રો, ધરતી સોલંકીના બધા જ ગીત સુપર હિટ હોય છે. અને આ મિત્રો, જે જે મિત્રો આપણે વિડીયો જોવે છે તો જલ્દીથી આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ મિત્રો, ઘણા મિત્રો એવા છે તો વિડીયો જોવે છે પરંતુ ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી, તો મિત્રો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો. હા મિત્રો, આપણે ધરતી સોલંકી એવું ગીત ગાવ્યું છે ને તો મિત્રો, તમે એકવાર સાંભળશો તો મિત્રો તમે કહેશો કે વાહ વાહ, શું ગીત ગાવ્યું છે. તો મિત્રો, જે ધરતી સોલંકી ગીત ગાવ્યું છે ને તો પહેલાં તમે આપણે ગીત સાંભળી લઈએ અને પછી આપણે આગળ વાત કરીશું. તો મિત્રો, પહેલાં ગીત સાંભળી લો.
એ મારા માયા અક્ષર જાજા રે, એમાં મને ગમે એક તું. ABCD માં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક યુ. તારા રે નામનું ટેટુ દોરાવું, my wife my life એવું લખાવું. તારા રે નામનું ટેટુ દોરાવું, my wife my life એવું લખાવું. ABCD માં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક યુ.